टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો અમરેલીના મુંજિયાસરમાં બાળકોએ ગેમના વળગણથી હાથમાં જ કાપા મારવાની ઘટના સામે આવી કે જ્યાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ બાબતને લઈને પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે આ ઘટના આપણા બધા માટે ગંભીર બાબત છે. વિદ્યાર્થીઓએ જાતે જ સામ સામે ચેલેન્જ આપી હતી. સોશિયલ મીડિયા અને વિડીયો ગેમ પર શું કરવું એ વિચાર કરીએ છીએ અને આજે સાંજે સુધી એનો રિપોર્ટ મને મળશે તેવું પણ કહ્યું છે. ત્યારે આ ઘટનામાં એક સ્ટડી કેસ પણ કરીશું અને સાથે વાલીઓની અરજીના આધારે પોલીસે તપાસ પણ હાથ ધરી હોવાનું જણાવ્યું છે. તો આ જે ઘટના છે તેને લઈને અનેક હવે ચર્ચાઓએ જોર પકડ્યું છે અને વધુ વિગતો મેળવીશું. અમારી સાથે સંવાદદાતા દશરથ પણ સીધા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. દશરથ, જે રીતની આ ઘટના પ્રકાશમાં આવી અને ત્યારબાદ અનેક સવાલો ઉઠ્યા, શાળાના સંચાલકો છે, શિક્ષકો છે, તે ક્યાંક આ ઘટનાને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, ઘટના છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા હોવાની આશંકાના આક્ષેપો થયા છે. સરપંચ દ્વારા અત્યારે આગળ માહિતી આપવામાં આવી હતી જે પ્રમાણે આગળ તેમણે પણ રજૂઆત કરી છે ડીઓને, ડીઓ પણ કહી રહ્યા છે તપાસ ચાલી રહી છે. સમગ્ર ઘટના શું હતી અને સાથે હવે કયા પ્રકારની કામગીરી અને કાર્યવાહી થઈ રહી છે તે જાણીશું.
જણાવી દઉં તો અમરેલી જિલ્લાના બગસરાના મોટા મુંજિયાસર ગામે બાળકોએ હાથ પગમાં કાપા માર્યા હોવાના ઘટના સામે આવી છે. ત્યારે વાલીઓને આ બાબતની જાણ થતાં વાલીઓએ જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ સ્થાનિક આચાર્યને વાત કરી હતી. બાદ શિક્ષકો અને આચાર્યો સાથે આ સમગ્ર મામલામાંથી ઘટી જવાની હટી જવાની પણ આક્ષેપ કર્યા હતા અને વાલીઓની જે એક મિટિંગ ગઈકાલે બોલાવવામાં આવી હતી અને વાલીઓને એવું કીધું કે આ સમગ્ર જે કાપા મારે છે સમગ્ર જવાબદારી વાલીઓની રહી છે, શિક્ષકોની જવાબદારી ન હોય. ત્યારે વાલીઓએ પાછી કોરા કાગળમાં સહી કરાવવાની પણ વાત કરી હતી, પણ વાલીઓએ આ સહી નહોતી કરી અને વાલીઓની વાલીઓની જવાબદારી નથી અને શિક્ષકોની જવાબદારી છે, કારણ કે વિદ્યાર્થીઓ પાંચ કલાક સ્કૂલમાં આવતા હોય ત્યારે આવી ઘટના બનતી હોય તો શિક્ષકોએ ધ્યાન રાખવું જોઈએ. ત્યારે આ સમગ્ર ઘટનાને પગલે સરપંચ દ્વારા સમગ્ર તપાસની માંગ કરવામાં આવી છે અને અત્યારે અમરેલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને અહીંયા સમગ્ર કઈ રીતે આ ઘટના બની છે, વિદ્યાર્થીઓ ગેમ રમી રહ્યા હતા કે કયા કારણોસર આ કાપા માર્યા છે, સમગ્ર તપાસ કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે એના વાલી જે છે, ફરિયાદી છે, તેમની સાથે વાત કરશું. શૈલેષભાઈ, શું આખી વાત છે, વાત કરજો.
વાતમાં એવું છે કે અત્યારે વીસથી વીસની આજુબાજુ છોકરાઓએ પોતાના હાથ ઉપર કાપા મારેલા છે. આ બનાવ આઠ દિવસ પહેલાનો છે ને સ્કૂલની અંદર શિક્ષકો એવું કહેવા માંગે છે કે સ્કૂલની અંદર અમારી કોઈ જવાબદારી હોતી નથી. તો એવું બની શકે કે વાલી શિક્ષ બાળકોની સાથે વાલી પણ આવું એના વાલી પણ એની સાથે આવે, બરાબર, અને એનું ધ્યાન રાખે એવું બને ને શિક્ષકો એની જવાબદારીમાંથી છટકે.
પછી આ આખી વાત છે, તો ગઈકાલે મિટિંગ બોલાવી, શિક્ષકો આ વાતમાંથી નીકળવાની વાત કરે છે, આખી વાત કરજો, શું હતું?
એની કોઈ જવાબ એવું કહેવા માંગે છે કે અમારી કોઈ જવાબદારી હોતી નથી સ્કૂલની અંદર, તો શું વાલીની જવાબદારી હોય સ્કૂલમાં?
શું મિટિંગ શું કઈ બોલાવી, શું હતું?
મિટિંગ એટલા માટે બોલાવી હતી કે છોકરાઓએ એના હાથ ઉપર કાપા મારેલા હતા એ બાબતથી.
શું તમારી માંગ શું છે?
વાલીની મારી માંગ એ છે કે યોગ્ય તપાસ થાય.
આ સમગ્ર મામલાને લઈને છે તે અમરેલીના જે એએસપી છે તે જય ગઢવી સાહેબ છે તે પણ અત્યારે તપાસમાં પહોંચી ગયા છે. સર, એક મિનિટ. પોલીસ પણ અત્યારે તપાસમાં છે ને અત્યારે સમગ્ર ઘટના કઈ રીતે બની છે તેમને લઈને છે તે તપાસ હાથ ધરવામાં આવી છે અને વિદ્યાર્થીઓ દ્વારા છે તે આ જાતે જ હાથ પગમાં કાપા માર્યા છે કે અન્ય વિદ્યાર્થીઓ સામ સામે આ કાપા માર્યા છે, સમગ્ર તપાસ અત્યારે પોલીસ કરી રહી છે.
બિલકુલ, અને દશરથ, જે રીતે આ ઘટના ઘટી ત્યારબાદ ડીઓએ પણ કહ્યું હતું કે તપાસ ચાલી રહી છે, પોલીસ ફરિયાદ થતાં જ પોલીસ પણ અત્યારે સ્થળ પર જઈ અને નિવેદનો લઈ રહી છે, કામગીરી કરી રહી છે. પરંતુ ત્યાં આ જ્યારે ઘટના ઘટી રહી હતી, છેલ્લા આઠ દિવસથી વધુ સમય થઈ ગયો હોવાનું સરપંચ જણાવી રહ્યા છે, લોકો જણાવી રહ્યા છે, તો શું એ દરમિયાન કોઈ શિક્ષકો ત્યાં આગળ કેટલા હતા? જ્યારે આ વિદ્યાર્થીઓ છે, જ્યારે જે કાપા છે બ્લેડના તે પોતાના હાથ પર મારી રહ્યા હતા, શું તેમને શિક્ષકોને તે વખતે પણ જાણ ન થઈ? શું તેમની જવાબદારીમાં હતું કે નહીં તે પણ સવાલ થાય છે. શિક્ષકો કોઈ આ વાતને લઈને કશું પણ કહેવા માંગી રહ્યા છે, કશું પણ તેમને નિવેદન આપ્યું છે ખરું?
જી, સમગ્ર વાત છે તો તો બાળકોએ જે હાથમાં કાપા માર્યા એ સ્કૂલમાં જ માર્યા હોવાનું કરવા આમ લગભગ સામે આવ્યું, કારણ કે વાલીઓ છે તે વાલીઓ બાળકોને પૂછી રહ્યા હતા કે કાપા કઈ રીતે માર્યા છે, શું છે, તો બાળકો છે છુપાવી રહ્યા હતા અને એ બાળકોએ જાતે જ આ કાપા માર્યા છે અને આ આખી વાત છે તે શિક્ષકો છે તે વાલીઓ ઉપર ઢોરી રહ્યા હતા અને ગઈકાલે વાલીઓ શિક્ષકો દ્વારા વાલીઓની એક મિટિંગ બોલાવવામાં આવી હતી અને એમાં જેમાં એવું શિક્ષકો એવું કહી રહ્યા હતા કે આ સમગ્ર જવાબદારી વાલીઓની હોય છે અને શિક્ષકો આ સમગ્ર મામલામાંથી ઘટી હટી જવાની વાત કરી રહ્યા હતા. ત્યારે શિક્ષકોએ એવું કીધું કે ના, અમારા બાળકો છે સ્કૂલમાં આવતા હોય છે ને સ્કૂલમાં જવાબદારી શિક્ષકોની જ હોય છે. ત્યારે હાલ આ શિક્ષકો કયા કારણોસર આ કાપા માર્યા, શું છે, તેમની કોઈ વાત કરી રહ્યા નથી.
બિલકુલ દશરથ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. આગળ પણ અપડેટ આપના પાસેથી લેતા રહીશું, પરંતુ અત્યારે જે આ સમગ્ર ઘટના સામે આવી છે તેને લઈને હવે તપાસનો ધમધમાટ તો શરૂ થઈ ચૂક્યો છે, પરંતુ સવાલ એ જ થાય કે આ પ્રકારની ઘટના ક્યારે અટકશે અને સાથે જેની જવાબદારી છે તે જવાબદારીમાંથી શા માટે ભાગી રહ્યા છે?
જે જાણકારી મેળવી એ પ્રમાણે બાળકો સામે સામે ચેલેન્જ આપે, ગેમમાં જેમ ચેલેન્જ આપે, કોઈ ડેન્જરસ વસ્તુ કરવાની હોય, કોઈ કૂદકો મારવાનો હોય, એ રીતે શાર્પનરનું જે પેન્સિલ અણી કાઢવાનો જે સંચો હોય એનું જે બ્લેડનું પેલું હોય, હારી જાય તો સામે મારે.
પોતાના રીતે આમાં કોઈ હુમલો થયો છે, બહારના લોકો એમના માએ પોતે પોતે સામે ચેલેન્જથી પણ વાલીઓ માટે, શિક્ષણ માટે અને દરેક શાળા સરકારી હોય કે પ્રાઇવેટ હોય, આપણા માટે આ રેડ સિગ્નલ છે અને આપણા માટે આ ડેન્જરસ વાત છે. ત્યારે આને આવી ગેમો પર આપણે શું કરી શકીએ એની ખૂબ તજજ્ઞો સાથેની મિટિંગો કરીને આપણે એના એની ચોક્કસ ગાઈડલાઇન્સ પણ નક્કી કરવાના છીએ. આ એક એ જ કહું છું, એની ગાઈડલાઇન્સ અને એની આખી એસઓપી અમે બનાવી રહ્યા માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન છે અને અમે એ પ્રમાણનું હવે કંઈક ક્ષતિ હશે તો ચોક્કસ પ્રકારે અમે નિયમો લાવીશું. એક વાત એવી પણ એ સોશિયલ મીડિયા અને વિકૃત ગેમ, વાલીઓ જ્યારે બાળકોને ફોન આપે છે, લે છે, તો એના ઉપર બધાએ સાથે મળીને કંટ્રોલ કરવાની અત્યારે જરૂર છે. આ એક નાના બનાવો છે, આત્મહત્યા કરવી, ધાબાઓ પરથી કૂદી જવું, પંખે લટકી અને ચેલેન્જ આપવી, આવા અનેક દુનિયાની અંદર, ભારતમાં નહીં દુનિયાની અંદર બાળકના માનસિકતા પર આવી અસર થઈ છે.
તો આ રીતે વિદ્યાર્થીઓ જે એકબીજાને ટાસ્ક આપતા હતા, દસ રૂપિયાની આ બાબતે તેઓ ટાસ્ક આપવામાં આવતો હતો અને દસ રૂપિયા મળશે જો તમે તમારા હાથ પર બ્લેડ વડે કાપો મારશો તો. આ એક પ્રકારની માનસિકતા થઈ અને આ માનસિકતા એક વિડીયો ગેમના માધ્યમથી થઈ હોવાનું સામે આવ્યું છે. એ વિડીયો ગેમની અસર કે જે એ વિડીયો ગેમના પ્રેરણાથી તેનાથી પ્રેરિત થઈ અને આ પ્રકારના ટાસ્ક છે તે એકબીજાને વિદ્યાર્થીઓ આપી રહ્યા હતા અને આ સમગ્ર ઘટના સામે આવી. એક વિદ્યાર્થીએ જે રીતે આ ગેમથી પ્રેરિત થઈ અને આ ટાસ્કની શરૂઆત કરી, હાથમાં બ્લેડના કાપા કરશો તો દસ રૂપિયા આપવાની વાત કરી હતી, તો સાથે દસ રૂપિયા મળે તો પાંચ રૂપિયા પોતાને પણ આપવાની વાત કરી હતી અને આ રીતે આખો સમગ્ર ગેમ છે તે એક સ્કૂલમાં સર્ક્યુલેટ થયો અને આ શાળામાં અનેક વિદ્યાર્થીઓ એકબીજાને દેખાદેખીમાં આમાં જોડાતા ગયા અને એકબીજાના જે હાથ પર છે તે કાપા પણ તેઓ પોતાના હાથ પર મારતા ગયા. જો કે આ સમગ્ર ઘટના સામે આવી અને કહેવામાં આવી રહ્યું છે, આક્ષેપો થઈ રહ્યા છે કે શાળાના સંચાલકો, શિક્ષકો અને આચાર્ય દ્વારા આ ઘટનાને છુપાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો અને તેવી પણ જે આક્ષેપો છે તે શાળાના શિક્ષકો અને આચાર્ય પર થયા, પરંતુ સાથે સરપંચ દ્વારા આગળ જાણ કરવામાં આવી, પોલીસને જાણ કરવામાં આવી, વાલીઓએ આ પોલીસ ફરિયાદ કરી અને ત્યારબાદ હવે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. તો સાથે પ્રફુલભાઈ પાનસેરિયા શિક્ષણ મંત્રીએ પણ આ અંગે નિવેદન આપ્યું છે અને આ ઘટનાને લઈ અને સાંજે તાત્કાલિક એક બેઠક બોલાવી અને સમગ્ર ઘટનાની સમીક્ષા થશે, તપાસ થશે તેવું જણાવ્યું છે.
એ પ્રાથમિક જે વાંચવામાં આવ્યું છે તે બદલ હું આપના ન્યૂઝ કેપિટલના માધ્યમથી કહેવા માંગીશ કે આવી એક જે ગેમો હોય છે, જે ગેમ યુવા પેઢીને બરબાદ કરવા માટે બનાવવામાં આવતી હોય છે અને ખાસ કરીને યુવાઓ આના આદિ થાય. કેમ આદિ થાય? કેમ કે એના ગ્રાફિક્સથી માંડીને બધી જ બાબત એને એટ્રેક્ટ કરતી હોય છે. બીજી બાબત એ અગત્યની છે કે આ જે ગેમ્સ છે એ ગેમ્સ યુવાઓને એ પ્રકારે પ્રેરિત કરે છે કે જેની અંદર એમના અંતસ્ત્રાવો તેરથી ઓગણીસ વર્ષની અંદર એવા આવી હોય છે કે જેમને આવા ચેલેન્જ સ્વીકારવા માટે પ્રેરણાદાયી બને છે અને એને કારણે યુવાધન આની પાછળ ઘેલું થાય છે. સેકન્ડ થિંગ કે આ ઇન્ટરનેટ આવી ગેમોનો એક મુદ્દો એવો હોય છે કે ઇન્ટરનેટ ક્યારે પણ કોઈની ટીકા નથી કરતું કે કોઈને વળતું નથી, એટલે બાળકો એના પ્રત્યે વધારે આદિ થઈ જાય છે અને આવા પ્રકારના ન્યુસન્સમાં ફસાઈ જાય છે. હું ન્યૂઝ કેપિટલના માધ્યમથી કહેવા માંગીશ કે બાળકો જે પણ ગતિવિધિઓ કરે છે મોબાઈલ પર, તેના પર મા બાપનું ધ્યાન હોવું અત્યંત જરૂરી છે. વત્તા જેવી રીતે એક સ્કૂલમાં લેક્ચર હોય છે, લેક્ચરનો સમય ફિક્સ હોય છે, એવી રીતે ઇન્ટરનેટ યુટિલાઇઝ કરવાનો સમય પણ ફિક્સ હોવો જોઈએ અને બાળકો એને બાળકો જે શું કરી રહ્યા છે, કોની જોડે વાતચીત કરી રહ્યા છે, એના પર મા બાપનો સંપૂર્ણ કંટ્રોલ હોવો અત્યંત જરૂરી છે. આમાં મુદ્દો શું છે કે આની તપાસ થવી અત્યંત જરૂરી છે અને બીજું કે આ પૈસા કોણ આપતું હતું દસ રૂપિયા બાળકને, એની પણ તપાસ થવી જરૂરી છે. સેકન્ડ થિંગ, કયા એકાઉન્ટમાંથી બાળકને પૈસા આવતા હતા અને કોના એકાઉન્ટમાં જતા હતા, કારણ કે બાળકના પોતાના એકાઉન્ટમાં તો જાય નહીં, તો આ કોના એકાઉન્ટમાં જતા હતા અને કોણ પૈસા આપતું હતું ને આ ઓફર કેવી રીતે આપી, તેની તપાસ અત્યંત થવી જરૂરી છે. વાલીએ જાગૃત થવાની જરૂર છે. સરકાર તો વખતો વખત પગલાં લે છે જ અને સરકારે બહુ સારા પગલાં લીધા છે આગળ પણ આવી ગેમોને બંધ કરીને, પરંતુ બાળક પોતે મોબાઈલમાં શું કરી રહ્યો છે તેનું હવે ધ્યાન વાલીએ રાખવું અત્યંત જરૂરી છે.
તો મુંજિયાસર શાળાની આ ઘટના બાદ હવે અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. જો કે બાળકોએ શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, કઈ કઈ બાબતોમાં ધ્યાન રાખવું જોઈએ તે પણ આપણે સમજી લઈએ. સૌ પહેલાં તો જાણી લઈએ કે આ આ જે ઘટના છે તે શું છે અને આ સોશિયલ મીડિયાની જે લતથી બાળકોને બચાવવા કેવી રીતે જોઈએ, ત્યારે શું કરવું જોઈએ તે જાણીએ કે બાળકો માટે ઇન્ટરનેટની જે ટાઈમ છે તેને એક ફિક્સ કરી દેવો જોઈએ. સાથે શું ન કરો, માતા પિતા પણ ઇન્ટરનેટનો મર્યાદિત ઉપયોગ કરશે તો એ જ જોઈને બાળકો છે તે શીખવાના છે અને તે પણ તેને અનુસરશે. ત્યારે સૌથી પહેલાં તો ઇન્ટરનેટનો ઉપયોગ પોતે કરવાનું બંધ કરવાનું, ત્યારબાદ બાળકોને પણ મર્યાદિત સમય માટે ઇન્ટરનેટનો ઉપયોગ કરવો જોઈએ. બાળકો સાથે સમય જેટલો બને તેટલો વિતાવવો જોઈએ. તો સાથે આ તરફ બાળકો સામે મોબાઈલ ઇન્ટરનેટ પર વ્યસ્ત ન રહો. તમે પોતે બાળકો જ્યારે હોય તમારી સાથે ત્યારે મોબાઈલ અને એમાં વ્યસ્ત રહેશો તો બાળકો પણ એ રીતનું શીખશે. તો બેઝિકલી બાળકોને વધુ સમય આપશો, તેમની સાથે સમય ફાળવશો તો તેની માટે પણ એક સારું રહેશે કે બાળકો આ કુટેવથી બચી શકે. તો સાથે આઉટડોર ગેમ્સ માટે પણ પ્રોત્સાહિત કરો બાળકોને. તો આ પણ એક સારો ઉપાય છે કે આઉટડોર ગેમ્સ માટે બાળકોને પ્રોત્સાહિત કરવા જોઈએ, જેથી તેઓ બહાર જઈ અને શારીરિક શ્રમ પણ થાય અને સાથે સાથે બાળકો રમી શકે. રમતગમતને લઈને બાળકો પર ગુસ્સો ન કરવો જોઈએ. ત્યારે રમતગમત જ્યારે બાળકો કરતા હોય, શારીરિક રીતે તેઓ ખેલકૂદ કરતા હોય તે દરમિયાન બાળકો પર ગુસ્સો ન કરવો જોઈએ. જો કે તેમને બેસાડી અને મોબાઈલ આપવાનું એનાથી બચવું જોઈએ. ત્યારે બાળકોને જે પ્રવૃત્તિમાં શોખ હોય તેને પ્રોત્સાહિત કરવા જોઈએ. બાળકોને જે પણ પ્રકારની પ્રવૃત્તિ ગમતી હોય તેમાં તેમને પ્રોત્સાહિત કરો, જેનાથી તેઓ આ જે કુટેવો છે તેનાથી દૂર રહી શકશે. તો સાથે બાળકોને જરૂરિયાત કરતાં વધુ ગેજેટ્સ પણ ના આપવા જોઈએ. ગેજેટ્સ એક સારી વસ્તુ છે, પરંતુ સાથે સાથે તેની જે ખરાબ અસરો છે તે તેનાથી અનેક ગણી વધારે બાળકો પર, તેમની માનસિક સ્થિતિ પર થઈ શકે છે. તેને કરીને ગેજેટની આદત બાળકોને ન પાડવી જોઈએ. સાથે બાળકોને ઓનલાઈન એક્ટિવિટી પર પણ ધ્યાન આપવું જોઈએ. બાળકો શું કરી રહ્યા છે ઇન્ટરનેટ પર, મોબાઈલ પર, ગેજેટ પર શું કરી રહ્યા છે તેની સંપૂર્ણ ધ્યાન રાખવાની જવાબદારી પણ માતા પિતાની રહે છે અને તેમને પણ ધ્યાન રાખવાનું કે તેમની કઈ એક્ટિવિટી ઓનલાઈન ચાલી રહી છે. સાથે શું ન કરવું જોઈએ, જ્યાં બાળકોની સામે ખોટા ઉદાહરણ પણ રજૂ ન કરવા જોઈએ, જેના કારણે બાળકની માનસિક સ્થિતિ વિચલિત થાય અને તે કોઈ ખરાબ પગલું કદમ ઉઠાવી શકે. તો તેમની સામે કોઈ પણ એવા ઉદાહરણ છે તે રજૂ ન કરો કે જેના કારણે તેમની લાગણી પણ દુભાય. તો સાથે પરિપક્વતા વગર સોશિયલ મીડિયામાં સક્રિય ન થવા દેવા જોઈએ બાળકોને. જો બાળક એક પરિપક્વ ન થઈ જાય, તેની અંદર યોગ્ય સમજણ ના આવી જાય, ત્યાં સુધી તેમને સોશિયલ મીડિયાના બધા પ્લેટફોર્મથી દૂર રાખવા હિતાવહ રહેશે. તો સાથે બાળકોની ખોટી પ્રવૃત્તિને નજરઅંદાજ પણ ન કરવા જોઈએ. તેમની કોઈ પણ પ્રકૃતિ હોય તેને નજરઅંદાજ ના કરો, પરંતુ તેમને સમજાવવાનો પ્રયાસ કરવો જોઈએ અને આ જે પ્રકારેની સોશિયલ મીડિયાની જે લત છે તેનાથી દૂર રાખવા માટે આ તમામ બાબતો જાણવી ખૂબ જ જરૂરી છે. સાયબર સુરક્ષાને લઈને બાળકોને સમજૂતી આપવી જોઈએ. સાયબર સુરક્ષા, સાયબર ફ્રોડ થાય છે તેના લઈને બાળકોને સમજૂતી આપો, કઈ રીતે તે અસર કરી શકે છે તે બાળકોને સમજાવવું જોઈએ. સાથે માતા પિતા પણ સાયબર નિયમોનો ભંગ ન કરે તે પણ અતિ આવશ્યક બની રહેશે. પોતે પણ સાયબર નિયમો છે તેનો ભંગ ન કરવો જોઈએ અને સાયબર નિયમોની જાણકારી બાળકોને પણ એટલા જ પ્રમાણમાં આપવી જોઈએ. તો સાથે જરૂરી લાગે ત્યારે મનોચિકિત્સકની મદદ પણ લેવી જોઈએ. જો લાગે કે બાળક કંટ્રોલમાં નથી, ચીડિયાપણું વધી ગયું છે અને આ લતથી તે છૂટી નથી રહ્યો, ત્યારે મનોચિકિત્સક ડૉક્ટરની પણ મદદ લેવી આવશ્યક રહેશે, લાભદાયી રહેશે. તો સાથે બાળકોને માર મારવો કે વધુ પડતો દંડ ન કરવો જોઈએ. આવી સ્થિતિ ચીડિયાપણું જ્યારે આવી જાય ત્યારે બાળકોને દંડ ન કરવો જોઈએ, તેને માર ન મારવો જોઈએ, પરંતુ તેને શાંતિથી સમજાવી અને પ્રેમથી મનોચિકિત્સક ડૉક્ટર પાસે લઈ જવો જોઈએ. તે પણ એક હિતાવહ રહેશે, કારણ કે આના કારણે તેની આડઅસર વધુ જોવા મળશે ને લાગણી દુભાતા કોઈ જે ખોટું પગલું છે તે પણ બાળક એ સ્થિતિમાં ભરી શકે. તો આ તમામ જે ટીનેજર્સનો સ્ક્રીન ટાઈમ છે તેની પર પણ વાત કરીએ કે આ પ્લેટફોર્મ પર કેટલો સમય છે ત્યાં ટીનેજર્સે તે પસાર કરી રહ્યા છે. વોટ્સઅપની અંદર જોઈ શકો છો એક્યાસી પોઈન્ટ ચૌદ ટકા ડેટા સામે આવ્યો છે કે સૌથી વધુ જે ટીનેજર્સ છે તે આ પ્લેટફોર્મની ઉપર, વોટ્સઅપની ઉપર તે સૌથી વધુ સમય પસાર કરી રહ્યા છે. ચેટિંગની અંદર તમામ જે વોટ્સઅપની એક્ટિવિટી પર સૌથી વધુ હોય છે. તો સાથે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ કે જેની ઉપર સિત્તેરથી સિત્તેર પોઈન્ટ એકસઠ ટકા જેટલું જે પ્લેટફોર્મ પર સમય છે તે પસાર કરી રહ્યા છે. યુટ્યુબ પર વિડીયો રીલ્સ જોવાનો અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને તેની અંદર પણ સિત્તેર ટકાથી વધુનો સમય છે તે આ ટીનેજર્સ પસાર કરી રહ્યા છે. ફેસબુક પર પણ એ જ પ્રકારના અત્યારે આંકડા જે સામે આવ્યા છે, જ્યાં ચોપન પોઈન્ટ ચોરાણું ટકા જે ટીનેજર્સ છે તે પોતાનો સમય છે તે આ પ્લેટફોર્મને ફેસબુકને આપી રહ્યા છે. તો સાથે એક્સ પ્લેટફોર્મ પર દસ પોઈન્ટ પાંચ ટકા સમય છે તે પસાર ટીનેજર્સ કરી રહ્યા છે. તો આ આંકડા એક ડેટા સામે આવ્યા છે કે સૌથી વધુ વોટ્સઅપ, ત્યારબાદ યુટ્યુબ અને જે ઇન્સ્ટાગ્રામ્સની રીલ છે તેની અંદર જે ટીનેજર્સ છે તે વધારે તેની પર સમય પસાર કરી રહ્યા છે. સોશિયલ મીડિયાની જે જાળ છે તેની વાત કરીએ, જ્યાં કેટલા બાળકો કેટલો સમય વ્યસ્ત રહે છે, આ પણ એક આંકડા સામે આવ્યા છે કે કેટલા બાળકો કેટલા સમય માટે વ્યસ્ત રહે છે. ચાર કલાકથી વધુ દસ ટકા બાળકો છે જે ચાર કલાકથી વધુ પોતાનો સમય છે તે આપે છે આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સને, ઇન્ટરનેટને, મોબાઈલ અને આવા ગેજેટ્સને. તો સાથે બેથી ચાર કલાકનો સમય એકવીસ ટકા જે બાળકો છે તે પોતાનો સમય આપી રહ્યા છે. તો સાથે બાળકો એકથી એક કલાકનો જે સમય છે તે તેત્રીસ ટકા એટલા બાળકો છે કે જે એક કલાક સુધીનો સમય આપે છે. તો ત્રીસ મિનિટથી એક કલાક સુધીનો જે સમય છે તે બાવીસ ટકા બાળકો તે પોતાનો સમય ત્યાં એ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર, એ મોબાઈલ પર ફાળવી રહ્યા છે. ત્રીસ મિનિટથી ઓછીનો જે પંદર ટકા જેટલા બાળકો છે તે પોતાના જે ત્રીસ મિનિટથી ઓછી જે સમય છે તે પોતાના જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપી રહ્યા છે અને આ એક આંકડા સામે આવ્યા તે પણ ચોંકાવનારા છે. તો સાથે સોશિયલ મીડિયાથી બાળકો પર શું અસર પડી રહી છે તેની પણ વાત કરીએ. શારીરિક એક્ટિવિટી પર સૌથી વધુ અસર અત્યારે બાળકો પર જોવા મળી રહી છે. ઓગણસિત્તેર ટકા જેટલી અસર છે તે તેમના શરીર પર પડી રહી છે. તેમની તમામ એક્ટિવિટી, ખેલકૂદ, રમત ગમતની તમામ એક્ટિવિટી અત્યારે બંધ થઈ ચૂકી છે અને તે તેમનું જે જે કામ છે તે તમામ સમય છે તે તમામ સમય વોટ્સઅપ પર, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જઈ રહ્યો છે. સ્લીપ પેટર્ન પર પણ અસર થઈ રહી છે. જે પૂરતી ઊંઘ બાળકોને લેવી જોઈએ તે નથી થતી ને તેના કારણે અનેક રોગો થઈ રહ્યા છે ને ત્રેસઠ ટકા અસર તે સ્લીપ પેટર્ન પર થઈ રહી છે. તો એકતાલીસ ટકાની અસર છે તે ભોજનની ટેવ પર પણ થઈ રહી છે. મોબાઈલ વગર ભોજન નથી જમાતું અને આ બધી જે અસરો છે તે પણ થઈ રહી છે. આ અનેક ગણી ચોંકાવનારા ડેટા સામે આવ્યા છે અને આ બધાથી બચવું આવશ્યક થયું છે, કારણ કે આ જે ઘટનાઓ દિવસે દિવસે વધી રહી છે, બાળકોની માનસિક સ્થિતિ બદલાઈ રહી છે, તેને લઈને આ અસરોના ડેટા ખૂબ જ અસરકારક છે અને ચિંતાજનક કહી શકાય, કારણ કે આ તમામ ચિંતા આપનારા ડેટા સામે આવતા હવે જાગૃત થવું અતિ આવશ્યક બન્યું છે.